કરજણમાં કબૂતરબાજીનો એક કિસ્સો સામે આવ્યો છે. વિદેશ જવાના બહાને દંપતી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. વર્ક પરમિટ ઉપર મોકલવાના બહાને પંદર લાખ રૂપિયા પડાવવામાં આવ્યા છે. બોગસ સ્પોન્સર સર્ટી બતાવીને પૈસા પડાવ્યા. શ્રેયાંશ જોશી, યોગેશ જોશી આ દંપતી સામે ફરિયાદ નોંધાઈ છે. કરજણ પોલીસ સ્ટેશનમાં વિદેશ જવાના બહાને કબૂતરબાજીની આ ફરિયાદ નોંધાતા હવે અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે.
મારા ભાભી છે, શ્રેયાંશી જોશી નામ છે. બ્રાઇટ અવે કન્સલ્ટન્સી હતી એમની. અમે એમને બહાર જવાની પ્રોસેસ આપી હતી. પંદર લાખ રૂપિયા આપ્યા હતા કેશ એમને. છ લાખનો એગ્રીમેન્ટ છે, બાકીના અમારા ઘરે આવીને કેશ લઈ ગયા હતા અને અમારી પ્રોસેસનું કંઈ કામ નથી કર્યું. કોસ્ટ લેટર આપ્યો છે એ પણ ફેક ફેક છે અને પૈસા પણ હવે પાછા નથી આપતા કે અમારું કામ પણ નથી કર્યું, જે બદલ અમે કરજણ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે એમની.